હેલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો એવી આશા રાખું છું. માતાજી હવન સારું કરે ને હવન હાજા નરવા રાખે એવી શુભેચ્છા. આજે આપણે પપ્પા કરવાના છે જૂની વાતો, જે અયોધ્યા અને જે આ છે ને એના વિશેની વાતો કરવાના છે. તો આપણે એના મોઢેથી જ સાંભળીએ છીએ કે પહેલાં શું હતું ને કેવી રીતે એ મસ્જિદ બની એમ.
નેપાળનો રાજાએ ચડાઈ કરી ભારતમાં. બાબર નામનો રાજા મુસલમાન, સમજ્યા? એટલે એ બાબરે આપણે ગંગાધર રાવ માથે ચડાઈ કરી, દિલ્હીના બાદશાહ માથે. એના છોકરા દામોદર રાવને માર્યો એ. પછી આવડો આવ્યો એટલે એને ઈ એમનો રામ મંદિર પાડ્યું હિન્દુનું, અને ત્યાં એને મસ્જિદ બનાવી.
હમ એટલે બાબર મસ્જિદ કહેવાની ને?
હા, બાબરે બનાવી એટલે બાબરી મસ્જિદ કહેવાની.
એટલે બાબરી મસ્જિદ.
પછી એનું પૂજા પાઠ બધું એનો દીકરા હુમાયુએ કર્યો. હુમાયુ ગાદી આવ્યો.
હમ
પછી હુમાયુનો દીકરો અકબર આવ્યો ગાદીએ.
હમ
એટલે અકબરમાં ઘરમાં તો હિન્દુની દીકરી હતી જોધા,
હમ યોધા.
એટલે જોધા, એટલે એ થોડોક હિન્દુ પ્રત્યે હારો હતો અને એના કુળનો એ મુસલમાન કુળનો મસીહા બની ગયો.
જોધા જોધા.
અને એ ભગવાનમાં પૂજામાં અલ્લાહ એને પૂજાવા માંડ્યો, અલ્લાહુ અકબર મીંડા કહેવાય.
હા,
ત્યાંથી શરૂઆત થઈ અલ્લાહુ અકબર.
ઠેક, એટલે આ અઝાનમાં અજા અજાન થાય એમાં કે ને અલાઉ.
બાંગ પાડે ને એમાં, હા, બાંગ પાડે ને અહીંયા આપણે આરતી કરી રામ મંદિરની, એ બાંગ બોંગ પોકારે, એટલે એ બોંગમાં અકબરનું નામ સામેલ થઈ ગયું.
હા હા હા.
અકબરનો દીકરો જહાંગીર ગાદી આવ્યો, ચોથો
હમ
મોગલ બાદશાહ જે આપણી માથે આવ્યા ભારતમાં, એમાં ચોથો જહાંગીર. જહાંગીરનો છોકરો શાહજહાં આવ્યો ગાદીએ.
હમ
શાહજહાંએ રાણી તાજ માટે તાજમહેલ બનાવ્યો.
મુમતાજ માટે.
હા, મુમતાજ માટે તાજ નામનો તાજમહેલ બનાવ્યો. પછી બીજો તાજમહેલ બનાવતો હતો, ખર્ચો દુનિયાનો તે કરોડોમાં થતો એ સમયમાં.
હમ
એટલે એનો છોકરો ઔરંગઝેબને ન ગમ્યું, આમાં જ પૈસા ખર્ચી નાખશે, કારણ કે એ તો બીજી રાણીનો હતો, એ તાજનો નહોતો, તેને નકરી બેગમૂત કરતા.
હા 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 હા.
એટલે એને એની ઉપર ચડાઈ કરી, એને નજરકેદ કરી દીધો શાહજહાંને ઔરંગઝેબે.
હમ હમ
ઔરંગઝેબે અને આપણા હિન્દુના જે રજવાડા છે, કુંભો રાણો, રાણા પ્રતાપ, એની હારે બધી અંગ્રેજોએ બૈઠવા અને ખલાસ કરી દીધા બધાને, અને પોતે ચડી બેઠા. એના છોકરો હતો ઔરંગઝેબનો, એને નજરકેદ કરી લીધો અંગ્રેજોએ અને એ ચડી બેઠા. બસો વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું અને ગાંધીજી, સરદાર પટેલ ને પછી ગુલામીમાંથી આપણને મુક્ત કર્યા.
ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી.
બસો એને કાઢ્યા, બસો આને કાઢ્યા. પંદરસો ને પાંત્રીસમાં અહીંયા કણે આવ્યો હતો અકબર. ઓલો ભાઈ કેવો ને
બારબર.
નેપાળથી આવ્યો હતો બાબર.
બાબર.
એટલે આપણા ચારસો વર્ષ ગુલામીમાં ગયા હિન્દુસ્તાનમાં. તો હિન્દુસ્તાન પ્રગતિ ક્યાંથી કરે? અહીંની કમાણી બધી એના દેશમાં મોકલી દે. હુમાયું હતો ત્યારે આપણો દેશ આ રહ્યો એનો ત્રણ ગણો મોટો હતો. અફઘાન જુદું પડ્યું આપણે અકબર વખતમાં. અકબર અહીંયા આગ્રામાંથી હતો અને એની બીજી માં નવી માં જો આગલી માં હોય એ ન્યા રાજ કરતી, એ આની ઉપર ચડાઈ કરતી, આ એની માથે. આવું બહુ આવેલું.
બે માણા અલગ અલગ જગ્યાએ રાજ કરતા.
મા દીકરો.
મા દીકરો બે.
રાણીઓ જાજી હતી હુમાયુને, એક એમાં બીજી રાણી હોય એ ત્યાં એની ઉપર રાજ કરતી, એક વાર નેપાળ ઉપર કરતી.
હા હા. ઠીક. હમ હમ.
હુમાયું તો મરાઈ ગયો તો
હા, એટલે રાણીઓ રાજ કરતી.
રાણીઓ રાજ કરતી. એટલે અકબર માથે એની મીઠી નજર, અકબરે એની માએ આ બધું કરાવ્યું છે, પણ એ નિર્દોષ હતી. એને છ સાત રાણીઓ હતી, બેગમો કહીએ આપણે, રાણી કહીએ, એ બેગમો કહેતા.
હા.
એટલે એવું આવું બસો અઢીસો વર્ષ આવેલું, બસો વર્ષ અંગ્રેજોનું આવેલું, એટલે આપણે વાંહે રહી ગયા એમ. જો વલ્લભ બાપા વડાપ્રધાન થયા હોત ઓગણીસો સુડતાલીસમાં, તોય આપણો ભારત ક્યાંય પહોંચ્યો હતો. પણ નટો હતો, નટો કહેવામાં આવે છે, બીજા લક્ષણો હોય એવો જવાહરલાલ નહેરુ આવ્યો અને પૈસા એના વપરાણા હતા, એટલે ગાંધીજીએ માઇક કરી વડાપ્રધાનને એને આપી દીધો.
બુદ્ધિ આ બેની હતી ને ઓના પાસે પૈસા હતા, એવું હતું ને? સરદાર પટેલ ને મહાત્મા ગાંધી પાસે બુદ્ધિ હતી, નહેરુ પાસે પૈસા હતા.
પણ જાજા એના ખાલી વપરાણા કહેવાનો મેળો. એના બાપ મોતીચંદ નહેરુ હતો, એ આરટીમાં આવી ગયો હતો એટલે એને સહકાર દીધો હતો.
હમ. ઠીક.
નહેરુના બાપે, મોતીચંદ નહેરુ.
હમ.
પણ બધાય રજવાડા જે ખંડિયા રાજા કહેવામાં આવે, આ બધાય રાજા રહ્યા ને પાંચસો બાસઠ બે શાખામાં, એ ખંડિયા કહેવાય. ખંડિયા હોતે ને સહકાર. આપણે ભગવતથી પાંચસો પાદરનું રજવાડું છતાં બબે કરોડ દેતા એને ગાંધીજીને અહીંયા આવે ત્યારે લડવા હાટું. પૈસા તો આખા દેશમાં ફરવું, પ્લેનમાં ઉડકામાં જોઈ.
તો તો પપ્પા અંગ્રેજોના હારે રજવાડું હતું, બેય હતું ને?
અંગ્રેજો એ દિલ્હીનો રાજા વડો પ્રધાન, પછી તો આ ગુજરાતનો કેમ પટેલ છે એવી રીતે.
હા હા,
સમજી ગયા તમે?
એટલે આપણી પ્રજા તો રજવાડામાંથી ને અંગ્રેજોની ગુલામીમાં બેયમાં જ પસાર થઈ ગઈ ને.
હા, અંગ્રેજોનું સીધું આપણી માથે ન આવે, રાજાઓ માથે આવે. રાજા આપણી પાસે લઈને અંગ્રેજોને દે.
હા એમ.
અત્યારે કેમ ગુજરાત સરકાર આપણી પાસે લઈ જાય અને એ પછી બધા રાજ્યો કર ભરે દિલ્હીવાળા, તેથી એ જ હતું.
અને કેન્દ્રમાં આપે.
તો આપણા કૃષ્ણકુમારસિંહજી હતા એ સહકાર આપતા ગાંધીજીને. એટલો અહીંયા આવ્યા વલ્લભ બાપા સૌરાષ્ટ્રમાં સુડતાલીમાં, તો પેલું જ રાજ એને આપી દીધું ગોહિલવાડ. પછી આવ્યા ગોંડલ, ગોંડલ આપી દીધું ગોંડલ બાપુએ, વિક્રમસિંહજીએ સહી કરી દીધી. હાલ્યો તમારે. આવા પ્રજા હિતક્ષુ રાજા રાજા જાજા હતા, એનો બધાનો સહકાર હતો. જેટલા નલકટના પેટના હતા ને, જે જુનાગઢનો નવાબને હૈદરાબાદનો નવાબને, બે આખા દેશમાં નોખું નહોતું થવું, એને પાકિસ્તાનમાં રહેવું હતું. અહીંયા પાકિસ્તાનનું થોડું હાલે. બે વલ્લભ બાપા પ્લેન લઈને આવ્યા ને બે ઘૂમરા માર્યા માથે, તા તો ભાઈ રાતો રાત વહેલો ઉઠીને વયો ગયો નવાબ મોટર લઈને. તેથી એની પાસે મોટું જીપું બધું હતું. કેશોદ કેશોદ તેનું પ્લેન લઈને પાકિસ્તાન વયો ગયો, આખું કુટુંબ અહીંયા રહી ગયું. એની માથે તો થોડું ગડર ફિલ્મ બન્યું આ નવાબ માટે. અને હૈદરાબાદ ઉતરાય નથી તોય આ ભાગી ગયો દીકરીનો. હૈદરાબાદ ગયો અહીંથી સીધું પ્લેન, તો હૈદરાબાદ હેઠા ઉતર્યા એ મોટો રાજા, અને સીધા જ માલુકર વયા ગયા સિંહાસન પાસે. સીધો ભડાકો ઉડાડી દીધો. બોલ સહી કરે કે ભડાકો કરું? વાત સહી કરી દીધી. તો એ રાજાને તો એમ એટલી બધી સભા ભરી હોય અને પૂગી જાય, કયું રૂપ હોય, હનુમાનનું રૂપમાં ગયા હોય, કોણ રોકે હનુમાન?
લોખંડી એટલે તેને લોખંડી કીધા.
હા, એને એમ કીધું હતું ચોવીસ કલાકમાં આખા દેશમાંથી મુસલમાન વીણીને દરિયામાં નાખી દો. ચોવીસ કલાકમાં નાખી શકાય? એ કોઈ પોટલા પીડ્યા પીડ્યા એમ એ તો બધું ઓલું ખાધ ખાવા વાળા કેટલા લોટ ખાવા હોય. તો વલ્લભ બાપા આમ બોલ્યા હતા, સાત કલાક ગાંધીજીને ચોવીસ કલાકનો નીંદરની ગોળી દીધી. એ હિંસા નહોતા થવા દેતા, અહિંસા માનતા હતા. એટલે કે આને હુવડાવી ગયો ચોવીસ કલાક, ચોવીસ કલાકમાં દરિયા ફેંકી દો મુસલમાન આખા દેશ. તો સાત કલાકમાં તો દરિયાથી અહીંયા નવાગઢ સુધી વીણી લીધા હતા મુસલમાન. એ ક્યાંથી આવ્યું છે કોઈ વિચારતું નથી. એ સાધનો તો તેથી ક્યાં એવા ખટારા હતા? વિચાર કરો કે આ કોણ કરી શકે આખા દેશનું એક હારે કામ? હનુમાન જ કરી શકે. તાકાત નથી. જે ખટારો ભરાતો અહીંયા હનુમાન જ દેખાય, તો એ કોઈને ધ્યાનમાં ન આવે.
અવતારી પુરુષ તરીકે આમ
આખી જિંદગી કૃષ્ણ ભગવાન હારે જ હતા. પાંડવો કૌરવ ઓળખી ગયા હતા કે આ ભગવાન છે. એ આંગળી આમ કરે બધું ભરી જાય, ન ઓળખાય. એમ આ ન ઓળખાય તો એને જીવવા ન દે.
માણસના રૂપમાં અવતારી પુરુષ.
હા, તમે જોવો તો જ્યાં હાલ્યા જાય ત્યાં આપણો જે આપણે હરિકાકા લે, ગમે એ ઓફિસ હોય, ગમે એવું એને કોઈ રોકે નહીં, સીધો જ વયો જાય. હું કામ એને સમજ હોય તો કાંઈક ઓલાને બીજું થવા માંડે ત્યાં કોઈક મોટો અધિકારી આવ્યો, મંડી જાય બીવા બધે. ડીએસપીની ઓફિસ, કમિશનરની ઓફિસ હોય, કલેક્ટર ઓફિસમાં સીધા વૈયા જાય, કલેક્ટર પાસે દવાઈ સીધું છે. આ કુદરતી હોય બધું. આપણે અશોક કાકા હતા દાદરા ગરનાળાવાળા, નથી કહેતા મારે પાસ બાસ કાંઈ ન જોઈએ, મને કોઈ રોકે નહીં, ગમે ત્યાં સીધો વયો જાય. કારણ કે એને હમું હોય ત્યાં એને બીજી લાઈટ થતી હોય. યાર એનો તો ઘાટ પીએસઆઈ એવો હતો, કાકા પીએસઆઈ લાગે છે, પણ કે બંદૂકડી ટીંગાતી હોય, માથે ઝીણા ઝીણા વાર, આમ જો એટલે સગા છૂટી જવો લાગે. એમાં આ બધા આવા અવતારી પુરુષ આવ્યા હોય આપણે પ્રજાને મુક્ત કરવા માટે, બીજું કાંઈ ન હોય.
ઠીક, તો હવે હું અયોધ્યામાં શું છે?
લા રામ લલ્લાને બેસાડવાના છે પ્રાણ પ્રતિષ્ઠા.
પ્રાણ પ્રતિષ્ઠા, એટલે તમારે આમંત્રણ છે એમ.
મારે આમંત્રણ છે, જો મારો દોસ્તાર આવી છે તો હું જાય હેલિકોપ્ટરમાં.
ઠીક. હં કોણ તમારા દોસ્ત?
ગોપલા બાબા, એના સિવાય કોઈ પાસે હોય ને હેલિકોપ્ટર.
ઓય ભૂપલા બાપા. ઠીક.
અને પ્રાઇવેટ વાળો હોય એને એલાઉન્સ ન હોય લઈને આવવાનું, ત્યાં ઉતારવાનો જ.
હા, એ તો બરાબર.